શું કહેશો?
ગંભીરાનો બ્રિજ જે રીતે તૂટ્યો, જે રીતે હોનારત થઈ અને 20 કરતાં વધારે લોકોના જીવ ગયા છે. હજુ પણ જે લોકોને લાપતા છે એની શોધખોળ ચાલુ છે. પણ આખી આ દુર્ઘટના થઈ, લોકોના જીવ ગયા, એની પાછળ જો એકમાત્ર કોઈ જવાબદાર હોય તો સરકારની ગુનાહિત બેદરકારી જવાબદાર. એના અમારા જિલ્લા પંચાયતના સભ્ય, પૂર્વ ધારાસભ્યના બધા જ રાજકીય સામાજિક આગેવાનો દ્વારા છેલ્લા 5 વર્ષથી સતત સરકારને લેખિત રજૂઆત કરવામાં આવે છે કે આ બ્રિજ પર ખૂબ જૂનો છે, ટ્રાફિક વધારે છે, ભયજનક છે, ચકાસણી થવી જોઈએ અને જો ભયજનક હોય તો બંધ કરવો જોઈએ, નવો બ્રિજ બનાવવો જોઈએ. પણ સરકારના પેટનું પાણી ના હલે, એમણે ક્યારેય આ વાતોને ગંભીરતાથી ના લીધી અને એની ચકાસણી પણ કરવામાં ના આવીને આજે આ દુર્ઘટના થઈ. આ 20 લોકોના જીવ માટે જો કોઈ જવાબદાર હોય તો સરકાર જવાબદાર છે. મોરબીનો બ્રિજ તૂટ્યો, સરકારે હાઈકોર્ટમાં એફિડેવિટ કરીને કીધું છે કે ગુજરાતના તમામ બ્રિજોની અમે ચકાસણી કરી છે અને સબ સલામત છે. પણ જો એ ચકાસણી થઈ હોય તો મારી સરકારને ચેલેન્જ છે કે એના રિપોર્ટ પબ્લિક ડોમેન પર જાહેર કરો. આ બ્રિજની જો ચકાસણી કરવામાં આવી હોય, જો નિયમ મુજબ દર ચોમાસા પહેલાં કાર્યપાલક ઇજનેર કે અધિક્ષક ઇજનેર કક્ષાના અધિકારીઓ દ્વારા આ ચકાસણી કરવાની છે, જો આ બ્રિજની ચકાસણી થઈ હોય તો એનો રિપોર્ટ જાહેર કરો. જો નથી થઈ, તમે બેદરકારી રાખી છે તો આ મોતના જિમ્મેદાર તમે છો. રાજ્યના મુખ્યમંત્રીના હસ્તકમાં જ્યારે માર્ગ મકાન વિભાગ છે તો સીધી જવાબદારી મુખ્યમંત્રીની બને. વડાપ્રધાન બીજા જગ્યાએ ભાષણો કરવા જાય, ક્યાંક પશ્ચિમ બંગાળમાં બ્રિજ તૂટ્યો હોય ત્યારે ભાષણો એવા કરે કે આ એક્ટ ઓફ ગોડ નહીં, આ એક્ટ ઓફ ફ્રોડ છે. તો આ ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે તો આ એક્ટ ઓફ ફ્રોડની જવાબદારી નક્કી કરો. મુખ્યમંત્રી હસ્તક વિભાગ હોય, વારંવાર બનાવો બનતા હોય અને જ્યારે બનાવો બને, લોકોના જીવ જાય, પેન કરે, 2-5 લાખ રૂપિયાની સહાય કરે એટલે સરકારની જવાબદારી પૂરી થઈ ગઈ. જવાબદારી કેમ નથી લેતા? કોઈ અધિકારીઓ, મંત્રીઓ જવાબદારી કેમ નથી લેતા?
આવા બનાવો વારંવાર બનતા હોય છે, પ્રજામાં ખૂબ જ આક્રોશ.
વાર લેખિત પણ રજૂઆત કરી છે. તમે જોશો તો 2023માં, 2024માં વિધાનસભામાં પ્રશ્નો ઉઠાયા છે, પ્રેસ કોન્ફરન્સો કરી છે, પત્રો લખીને કીધું છે, સ્ટ્રક્ચર છે, બધાની ચકાસણી થવી જોઈએ. દર વર્ષે એનો ફિટનેસ સર્ટિફિકેટ, એનો રિપોર્ટ છે એ પબ્લિક ડોમેનમાં મુકાવવો જોઈએ. આજે હું પૈસા સરકારને આપીએ છીએ, આપણા પૈસાથી સરકારની તિજોરીમાંથી બજેટ બને છે, એમાંથી બ્રિજ બને છે. જો એ ખોટા બનતા હોય મરામત ના થતી હોય, જાળવણી ના થતી હોય, તેના માટે જવાબદારી સરકારની. આજે આ બ્રિજ પરથી કોઈ સામાન્ય માણસ જાય તો એને કેવી રીતે ખબર પડે કે આ બ્રિજ? એ જોવાની જવાબદારી સરકારની છે. સરકારે પોતાની જવાબદારીમાં ચૂક કરી છે, એની ગુનાહિત બેદરકારીને કારણે આ ઘટના બનીને લોકોના જીવ ગયા.
આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે, એના પછી કમિટી નિમવામાં આવતી હોય છે અને બે ચાર અધિકારીઓને ખાલી સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. જે પ્રજા બધું જાણી ચૂકી છે કે આ વસ્તુ થવાની જ છે, તો એના વિશે આગળ શું હવે નકારાત્મક?
અમે ગઈકાલે નામદાર હાઈકોર્ટને વિનંતી કરી છે કે તમે શું આ સરકારે એફિડેટ કરી હતી કે બધા જ બ્રિજ સલામત છે અને તેમ છતાં એમની ચૂકને ક્યાંય ચકાસણી ના થઈ અને આ બ્રિજ દુર્ઘટના થઈ. સુઓ મોટો કરીને સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈ ચકાસણી થઈ છે કે કેમ, શું કાર્યવાહી કરી, એફિડેટ પછી એની તપાસ થાય અને ગામના કોઈ સામાન્ય માણસથી લઈને રાજ્યના મુખ્યમંત્રી સુધી જે ગુનાહિત પ્રવૃત્તિ માટેનો ગુનો દાખલ તો દાખલો બેસે ને ભવિષ્યમાં કોઈનો જીવ ના જાય.
ઘટનાના લઈને તેમનું એક નિવેદન સામે આવ્યું હતું કે આવી ઘટનામાં જો તાત્કાલિક બચાવ કામગીરી પર અસર થતી હોય છે, એના વિશે શું કહેશો?
મુલાકાત લે ના લે પછીનો વિષય છે, પણ સર ચોમાસામાં બધા જ બ્રિજોની ચકાસણી કરવાની. તમે બ્રિજ તૂટે, લોકો મરે એની રાહ જોવો છો? તમારી જવાબદારી છે, તમારી જોડે આટલું મોટું વિભાગ છે, આટલું મોટું તંત્ર, ચકાસણી નથી થતી. જો ભયજનક આ બ્રિજ હતો, લોકોની ફરિયાદો હતી, રજૂઆત હતી, તમે જોઈ શકતા હતા, તો શું કામ આ બ્રિજ બંધ કરવાના ઓર્ડરો કર્યા? એક દુર્ઘટના થાય, લોકોના જીવ જાય, પછી સરકાર જાગશે. રાજકોટમાં ટીઆરપી ઝોનમાં કાંડ થયો, વડોદરામાં હોળી દુર્ઘટના થઈ, મોરબીનો બ્રિજ તૂટ્યો, લોકો મરે પછી સરકાર તૂટ્યા છે. તેમ છતાં સરકાર નથી ના કરતા. સરકારની જે જવાબદારી છે, તમને લોકોએ સત્તા સ્થાને શું કામ બેસાડ્યા, શું કામ આનો વહીવટ કરો છો? જો સત્તા ના ચલાવી શકતા હોય, વહીવટ ના કરી શકતા હોય, ગુજરાતના લોકોને ના બચાવી શકતા હોય, તો તમને એક મિનિટ પણ સત્તા પર રહેવાનો અધિકાર નથી.
ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ બહુમતી હોવાથી 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું રાજ છે.
ચૂંટણીઓ જીતે, સત્તા મળે એટલે કદાચ સત્તાના મદમાં હોય, પણ જે એની પ્રાથમિક જવાબદારી છે, પેલી ભાષામાં કહીએ કે સરકારમાં બેઠેલા લોકોનો રાજધર્મ છે કે ચૂંટણીઓ પતી જાય, જીતી જાય પછી જે વહીવટ છે એ પ્રજાના પૈસાથી બજેટ, ટેક્સના પૈસાથી બજેટ બને, એમાંથી વિકાસના કામ થતા હોય, એમાંથી સામાન્ય માણસથી લઈને મુખ્યમંત્રી સુધીનો છે, સરકાર છે, બજેટ છે, શેના માટે છે? શું કામ તમને સત્તા પર લોકોએ બેસાડ્યા? જો તમે સત્તા પર બેસીને લોકોનો જીવ ના હોય.